હલો,
ઓલા પેથાભાઈ એગ્રોવાળા બોલો?
હા હા,
હા પેથાભાઈ, હવે તમારે અહીંયાથી ઓલું કાલ સિંગનું બિયારણ નો લઈ ગયો.
બોલો બોલો. હમ
હવે એ સિંગનું બિયારણ ઉગ્યું તો ખરું આ વખતે વાવ્યું હતી, પણ બહુ પારવું 10-12 સિંગનો આમ ગેપે ગેપે ઉગ્યું બધું.
હમ હમ
કઈ તમે બિયારણ કેવું આપ્યું?
હમ હમ
કઈ લેવાનું છે નહીં એમાં.
હમ હમ એટલે ઉગ્યું તો છે ને?
ઉગ્યું છે પણ આમ કોક નાની ને કોક મોટી ને કોક નાની, આમ એક સરખું નથી ઉગ્યું બધું.
લા ભાઈ, વરસાદ જ આ વર્ષે હારામાં હારા પડ્યા છે, બધું ઉગશે, ચિંતા ન કરો. અને બિયારણ બીજાની પડખાની વાડીમાં જોવો તો કેવું ઉગ્યું છે?
હમ હમ તો પડખે વાળાને બે બાજુ સારું છે, મારે જ વચમાં આવવું છે બધું.
એ તમારો વાંક કહેવાય, એમાં બિયારણ વાળાને હું કેમ ફોન કરો?
કેમ અમારો શું વાંક ભાઈ?
એ જો એગ્રો વાળામાં એમ વેચતા હોય ને બધાને હરખું બિયારણ એમ વેચ્યું તો તમારી વાડીમાં ક્યાંક ક્યાંક ઉગ્યું ને ક્યાંક ક્યાંક ન ઉગ્યું, એ અમારો વાંક કહેવાય.
હા હા, એ તમારો જ વાંક કહેવાય ને મોટા ભાઈ. નો બિયારણ ક્યાંક ઉગે ને ક્યાંક નો ઉગે, કોનો વાંક કયો?
આ તમારી ને તમારી વાડીમાં બાજુ
એક કામ કરો, તમે અહીંયા આવીને ઉગાડી જાવ. હાલો,
એક કામ કરો, તમારી બાજુમાં બોલો ગોરધનભાઈની વાડીમાં જુઓ તો.
ગોરધનભાઈ વાળી વાડીમાં બધું હરખું જ ઊભું, એક હરખું એક જ હરખું છે.
હા,
હમ
તો બિયારણ અમારે વેચવાનું ને વાવવાનું અમારે.
આ બધું તમારે જ કરી દો ને, નો ઉગે ભૂલ તમારી જ છે ને, અમારી થોડી.
એ વાત સાચી તમારી. હવે તો મારે જ્યાંથી હું બિયારણ કંપનીમાં લેવા ને એને કેવું કે ભાઈ તમે આવો, ઓલા ભાઈની વાડીમાં ઉગ્યું નથી અને ખેડી ખેડી.
હા, એ તમે કહી દો, અમારે તો આખા વર્ષની અણાઈ ગઈ. જો અમારે શું સમજવાનું કયો?
વાત સાચી છે, પણ હવે એક કામ કરો, એક કામ કરો,
એક પર વરસાદ, એક પર આ લાઈટ વાળા કેમે નથી ગયા, એક પર આ બધી દવા છાંટવાના જીવડા ને જીવાયતો ને બધું, અને એક પર તમે એગ્રો વાળા વાહે કાંઈ વધતું ના બાપા.
એક કામ કરો, હવે જ્યાં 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 તમારા ડૂલ પડ્યા હોય ને ડૂલ,
હા હા
એને શું કહેવાય, ડૂલ કયો ને તમે, ત્યાં છે ને એક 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 પાછો દાણો દાણો વાવી જાય એટલે બધી હરખી થઈ જાય.
હા હા, હવે એ દાણા તમારે દેવા પડશે ને અહીંયા આવીને સોંપી જવાલો તમે. જબર મજૂરી કરી, આમાં અમારે કાંઈ વધે નહીં બાપા, વાહે વધે હું હોપારો વાહે હિસાબ કરવી તો.
વાત બધી તમારી સાચી છે. તમે હા
હવે ખેતી વાળા ખેડૂત જે હાથી વાળા લઈ જાય, ટ્રેક્ટર વાળા લઈ જાય, દાડિયા લઈ જાય, હવે બાકી રહ્યું હવે એગ્રો વાળા જતવા માંડ્યા.
હવે
હવે આમાં અમારે જાવું ક્યાં?
હા હા, પણ આ તમારી બાજુમાં વાડીમાં છે એને પરફેક્ટ ઉગ્યું, તમારા શું કામ નથી ઉગ્યું? પેલા તમારી ટાશ વાળી ભોંસ એમાં કાંઈક નાખો. ઓલાને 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 જમીન કેવી સારી છે જોયું તમે?
હવે એમાં બાપા ઘણું બધું નાખ્યું.
બાજુમાં કાળી માટી છે અને તમારામાં નકરી ટાશ છે, પછી થોડું ઉગે.
હા હા હા, એક કામ કરો, તમે અહીંયા આવો.
હમ હમ હલો,
હા
હું કયો છો? એ સારું, હાલો, હું ત્યાં આવીને વાવી જાઉં, બીજું શું કરું હો.
હા હા હા, જાઓ.
એ હા.